નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. સાથે તમને એક અપીલ છે, વિડીયો શેર કરી દેજો અને લાઈક આપી દેજો અને સબસ્ક્રાઈબર કરી દેજો. દોસ્તો, 14મી જાન્યુઆરી જે Uttarayan આવી રહી છે તે Uttarayan આપણે સેફ્ટીપૂર્વક આપણે તેનો તહેવારની ઉજવણી કરીએ, જેથી કરીને આપણે આપણા પક્ષીઓનો બિચારાઓના જીવના ગુમાવીએ. આપણે Uttarayan ઉજવીએ, પરંતુ એ ધ્યાનમાં લઈ લેવાનું કે આપણે Uttarayanનો તહેવાર ઉજવીએ છીએ તો કોઈનો જીવ લેવા તો નથી Uttarayan ઉજવતા ને. તો તમામ દોસ્તોને અપીલ કે દોરી તમે વાપરો તો નાયલોનની દોરી ના વાપરતા, સાદી દોરી વાપરવાની. કપાઈ જશે તો ચાલશે, પરંતુ કોઈ જીવજંતુને નુકસાન ના થાય. પછી બીજી વસ્તુ, આપણે સેફ્ટી કવર કોચ નીકળ્યા છે ને, જે ગળે બાંધવાના, એ બાંધી લેવા. હાથે એક સ્ટીકર ચોંટાડવાનું આવે છે, એ સ્ટીકર ચોંટાડી દેવાનું. બીજી વસ્તુ કે આપણે થોડું એ દિવસે ધાર્મિક દિવસ હોય છે, તેને ધ્યાનમાં લઈને કૂતરાઓને માતર કરીને ખવડાવવાની, જેથી આ અમુક પુરાની યાદો ભૂલી નથી જવાની આપણે, અને એ રીતે આપણે Uttarayanનો તહેવાર મનાવવાનો છે. વિડીયો વધારેમાં વધારે શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય હિન્દ, જય ભારત.